નમસ્તે વિદ્યાર્થી મિત્રો, exellenteducation channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી dhoran 8, વિષય સંસ્કૃત, પાઠ 3, આત્મશ્રદ્ધાયા પ્રભાવ. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને હા, ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ વિડીયોની મુલાકાત જરૂરથી લેજો. તેમાં તમને ગણિતની ટૂંકી રીતો, વિજ્ઞાનની પ્રવૃત્તિઓ અને વિજ્ઞાનના પ્રયોગો વિસ્તૃત માહિતી સાથે અને આઈએમપી પ્રશ્નો પણ મળી રહેશે, તો તેની તમે ખૂબ જરૂરથી મુલાકાત લેજો. ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. 3, આત્મશ્રદ્ધાયા પ્રભાવ. પ્રશ્ન 1, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે અનુલેખન કરો. એટલે કે અહીંયા જે ફકરો આપ્યો છે એનો એ જ ફકરો અહીંયા તમારે સારા અક્ષરે લખવાનો છે. એટલે કે જોઈ જોઈને લખીએ તો તેને અનુલેખન કહેવાય. તો પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાય છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે અનુલેખન કરો. તો આ તમે ખાસ સમજી લેજો કે અનુલેખન એટલે શું. અનુલેખન શબ્દ એટલે અનુલેખન એટલે જે પણ ફકરો તમને આપે એનો એ જ ફકરો સારા અક્ષરે ફરીથી લખવાનો છે. ઘણીવાર પરીક્ષામાં ફકરો નથી આપતા પણ 5 વાક્યો આપે છે, તો 5 વાક્યો પણ અનુલેખન એટલે જોઈ જોઈને લખવું. અને એ અનુલેખનની જગ્યાએ શ્રુતલેખન હોય તો સાંભળીને લખવું, પણ પરીક્ષામાં મોસ્ટ ઓફ શ્રુતલેખન પૂછાતું નથી, અનુલેખન જ પૂછાય છે. તો આશા રાખું કે તમને અનુલેખનમાં ખબર પડી ગઈ હશે. તો ચાલો આગળ અભ્યાસ શરૂ કરીએ. પ્રશ્ન 2, નીચેનો ફકરો વાંચી તેની નીચે આપેલ પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં જવાબ લખો. સંસ્કૃત ભાષાયામ ઉત્તરાણી લિખતુ. અહીંયા ફકરો છે તે આપણે વાંચી લઈશું. એક બાલક આસીત, તસ્ય નામ એકલવ્ય આસીત. સ ધનુર્વિદ્યા પઠિતુમ ઈચ્છતિ સ્મ. એકદા સ દ્રોણાચાર્યસ્ય સમીપ આગચ્છત અવદચ્ચ, ગુરુદેવ, અહમ અપી ધનુર્ધર ભવતુ ઈચ્છામિ, કૃપયા મા સ્વીકુરુ. આચાર્ય પ્રત્યવદત, અહમ કૌરવાં પાંડવાં ચ પાઠયામિ, અહમ ભવતઃ શિષ્યરૂપેણ સ્વીકારં કર્તું ન શક્નોમિ. પરંતુ આચાર્ય પ્રતિ તસ્ય શ્રદ્ધા શિથિલા ન અભવત. અહીંયા દ્રોણાચાર્ય અને એકલવ્ય વિશે જે ચર્ચા થાય છે તે તમને આપેલી છે, તો તેના પરથી આપણે જવાબ આપીશું. પ્રશ્ન 1, બાલકસ્ય નામ કિમ આસીત?
બાલકસ્ય નામ એકલવ્ય આસીત, એટલે કે બાળકનું નામ એકલવ્ય હતું. 2. બાલક કિમ પઠિતુમ ઈચ્છામિ સ્મ? બાળકને શું ઈચ્છા હતી ભણવાની? તો બાલક ધનુર્વિદ્યા પઠિતુમ ઈચ્છિત સ્મ. બાળક ધનુર્ધર એટલે કે ધનુર્વિદ્યા શીખવા માંગતો હતો. 3. બાલક કસ્ય સમીપમ આગચ્છત અવદચ્ચ? બાળક કોની બાજુમાં આવીને બોલે છે, કોની પાસે આવે છે અને બોલે છે? તો બાલક દ્રોણાચાર્યસ્ય સમીપમ આગચ્છત અવદચ્ચ. બાળક જે છે દ્રોણાચાર્યની નજીક આવે છે અને કહે છે. 4. ગુરુદેવ, અહમ અપી ધનુર્ધર ભવિતુમ ઈચ્છામિ ઇતિ ક વદતિ? ગુરુદેવ, મારે ધનુર્વિદ્યા શીખવી છે, તમે મને શીખવાડશો? તમે શું કહો છો? ગુરુદેવ, અહમ અપી ધનુર્ધર ભવિતુમ ઈચ્છામિ ઇતિ એકલવ્ય વદતિ. એટલે ગુરુદેવ જે છે એ એકલવ્યને ધનુર્ધર બનવાની ઈચ્છા એકલવ્ય પ્રદર્શિત કરે છે. ક વદતિ એટલે કોણ એવું કહે છે કે ધનુર્વિદ્યા શીખવી છે? તો એકલવ્ય. 5. ક એકલવ્યસ્ય શિષ્યરૂપેણ સ્વીકારમ કર્તું ન શક્નોતિ? કોણ એકલવ્યને શિષ્ય સ્વરૂપે સ્વીકારવાની ના પાડે છે? તો દ્રોણાચાર્ય. દ્રોણાચાર્ય એકલવ્ય શિષ્યરૂપેણ સ્વીકારમ કર્તું ન શક્નોતિ, એટલે કે દ્રોણાચાર્ય જે છે એકલવ્યને શિષ્ય સ્વરૂપે સ્વીકારવાની ના પાડે છે. પ્રશ્ન 3. આપેલ શબ્દોના માટે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. ઉચિતમ વિકલ્પમ ચિનોતુ. 1. દરરોજ, તો પ્રતિદિન. 2. સીવી દીધું, અસીવ્યત. 3. ઉપાડે છે, ઉત્થાપયતિ. 4. ભણવા માટે, પઠિતુમ. 5. વિમાન, વાયુયાનમ. પ્રશ્ન 3. નીચે આપેલા શબ્દોના આધારે ખાલી જગ્યા પૂરો. રિક્તસ્થાનાની પૂરયતુ. સમીપમ, દ્રોણાચાર્યમ, પ્રતિદિનમ, કુકકુર, એકલવ્ય, ધનુર્ધર. 1. અહમ પ્રતિદિનમ વિદ્યાલયમ ગચ્છતિ. હું દરરોજ વિદ્યાલયમાં એટલે કે શાળાએ જાઉં છું. 2. એકલવ્ય મહાન શિષ્ય અસ્તિ. એકલવ્ય એક મહાન શિષ્ય છે. 3. સહ દ્રોણાચાર્ય તામ મૂર્તિમ અદ્રશ્યત. તે દ્રોણાચાર્યની મૂર્તિ રાખી અને શીખે છે. 4. અર્જુન મહાન ધનુર્ધર આસીત. અર્જુન જે છે એક મહાન ધનુર્ધર છે. 5. કુકકુર ભસતિ. 6. દ્રોણાચાર્ય એકલવ્યસ્ય સમીપ ગચ્છતિ. દ્રોણાચાર્ય એકલવ્યની નજીક જાય છે.
પ્રશ્ન 5, યોગ્ય જોડકા જોડો. ઉચિતાની પદાની યોજયતુ. 1 ગમ. 1 ગમ, તો તેની સામે આવશે ગંતુમ. પછી 2 વદ, તો તેની સામે આવશે વક્તુમ. પછી 3 ખાદ, તો તેની સામે આવશે ખાદતુ. 4 ભવ, તો એની સામે આવશે ભવિતુમ. 5 ચલ, તો સામે આવશે ચલિતુમ. 6 પઠ, તો એની સામે આવશે પઠિતુમ. તો આ રીતે જોડકા જોડીને તમારે લખવાના છે. પ્રશ્ન 6, ઉદાહરણના આધારે વાક્ય બનાવો. કાવ્યાની રચયતુ. ઉદાહરણ, રાધા વદતિ, રાધા અવદત. 1 એકલવ્ય રચયતિ, તો એકલવ્ય અરચયત. 2 શિષ્ય નમતિ, શિષ્ય અનમત. 3 શિક્ષિકા ગચ્છતિ, શિક્ષિકા અગચ્છત. 4 કુક્કુર ભષતિ, કુક્કુર અભષત. 5 બાલક દર્શયતિ, બાલક અદર્શયત. 6 અર્જુન વદતિ, અર્જુન અવદત. પ્રશ્ન 7, નીચેના વાક્યોમાંથી સાચું વાક્ય પસંદ કરી ચિત્રોની સામે લખો. ચિત્રસ્ય આધારણમ તસ્ય વાક્યમ લિખતુ. તો અહીંયા જે છે વાક્ય આપેલા છે, ચિત્રોની સામે આપણે લખવાના છે. તો ચિત્ર આપ્યું છે, પહેલું ચિત્ર છે એમાં ધનુર્વિદ્યા બતાવેલી છે. તો પ્રાતઃ આરંભ્ય સાયંકાલ પર્યંત ધનુર્વિદ્યા અભ્યાસ અકરોતુ. બીજું, તદા સ દ્રોણાચાર્ય ત્વં મૂર્તિમ અદ્રશ્યત. 4 એકદા સ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદત ચ. ચોથું, દ્રોણાચાર્ય એકત દષ્ટક અપૃષ્યત કઃ ત્વમ આચાર્ય. 5 એકલવ્ય બાણૈ તસ્ય કુકુરસ્ય મુખમ અસીવયત. 6 એકઃ બાલકઃ આસીત. પ્રશ્ન 8, નીચે આપેલા ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. સંસ્કૃત ભાષાયામ ઉત્તરાણી લિખતુ. અસ્માકં ભારતદેશે અનેકા નદ્યઃ સન્તિ. ગંગા, યમુના, સાબરમતી, નર્મદા ઇત્યાદયઃ. સર્વાસુ નદીષુ ગંગા શ્રેષ્ઠ નદી અસ્તિ. નિદાસે અપि તસ્યા પ્રવાહો ન શુષ્યતિ. સા હિમાલયાत् પ્રભવતિ સાગરં પ્રતિ વહતિ ચ. પ્રયાગે ગંગાયા યમુનાશ્ચ સંગમં ભવતિ. સંગમ સ્થાને સ્નાનેન જના પવિત્રાः ભવન્તિ.
ધન્યમ ગંગા દર્શનમ પુણ્યમ ગંગાજલે સ્નાનમ. અહીંયા એવું કહેવામાં આવે છે કે બહુ બધી ભારત દેશમાં નદીઓ છે, ગંગા, યમુના, સાબરમતી, નર્મદા વગેરે, પરંતુ બધી નદીઓમાં સૌથી પવિત્ર નદી ગંગા છે. ગંગાના પ્રવાહમાં દરેકે સ્નાન કરવું જોઈએ. ગંગા જે છે હિમાલયના પ્રવાહમાંથી આવે છે, એટલે કે હિમાલય પરથી આવે છે. ગંગા જે છે એ યમુના અને પ્રયાગ કરતાં પણ, પ્રયાગ, ગંગા અને યમુના ત્રણેયનું એ સંગમ સ્થાન છે. સંગમ સ્થાને એટલે કે ગંગાના સ્થાને જ્યાં ત્રિવેણી સંગમ છે ત્યાં ગંગા સ્થાને બધા લોકો સ્નાન કરી અને પવિત્ર થાય છે. ગંગાના દર્શનથી અને તેના જળમાં સ્નાન કરવાથી પણ ધન્ય થઈ જવાય છે. ચાલો પ્રશ્ન અને તેના જવાબોનો અભ્યાસ કરીશું. 1. સર્વાસુ નદીસુ કા શ્રેષ્ઠા નદી અસ્તિ? બધી નદીઓમાં કઈ નદી શ્રેષ્ઠ છે? જવાબ, સર્વાસુ નદીસુ ગંગા શ્રેષ્ઠ નદી અસ્તિ. સર્વ નદીઓમાં ગંગા શ્રેષ્ઠ નદી છે. 2. નિધાસે અપી કસ્યા પ્રવાહો ન શુષ્યતિ? તો જવાબ, નિધાતે અપી ગંગા પ્રવાહો ન શુષ્યતિ. 3. કુત્ર ગંગાયા યમુના સંગમ ભવતિ? ગંગા યમુનાનો સંગમ ક્યાં થાય છે? તો જવાબ, પ્રયાગે ગંગા યમુનાશ્ય સંગમમ ભવતિ. તો ગંગા અને યમુનાનો સંગમ સ્થાન પ્રયાગ છે. 4. સંગમ સ્થાને સ્નાનેય કે પવિત્રા ભવંતી? તો સંગમ સ્થાને કોણ પવિત્ર થાય છે સ્નાન કરીને? તો સંગમ સ્થાને સ્નાનેન જનાઃ પવિત્રા ભવંતી. સંગમ સ્થાને લોકો સ્નાન કરી એટલે કે નાય અને પવિત્રતા અનુભવે છે અથવા તો પવિત્ર થઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને બીજા વિડીયોમાં આપણે મળીશું. Thank you.